Patan કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલના જન્મદિવસના હોર્ડિંગ્સોને લઈ હોબાળો. કોંગ્રેસના કાર્યકરોએ વિવિધ સ્થળોએ લગાવ્યા હતા જન્મદિવસના શુભેચ્છા હોર્ડિંગ્સ. ધારાસભ્યના જન્મદિવસના હોર્ડિંગ્સો ઉતારી લેવા ચીફ ઓફિસરે કર્યો આદેશ. આદેશને પગલે નગરપાલિકાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે હોર્ડિંગ્સ ઉતારવા ઘટના સ્થળે પહોંચી. કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોએ કર્યો પ્રતિકાર. કોંગ્રેસના કાર્યકરોએ હોર્ડિંગ્સ ન ઉતારવા દેતા મચ્યો હોબાળો. ચીફ ઓફિસર અને ધારાસભ્ય આવ્યા સામસામે. ચીફ ઓફિસરે ધારાસભ્ય અને તેમના સમર્થકોને ગુંડા ગણાવ્યા. ચીફ ઓફિસરે માનસિક સમતુલા ગુમાવી છે: કિરીટ પટેલ.
એક અઠવાડિયા પહેલાં, એટલે 4-5 દિવસ પહેલાં, મારા જન્મદિવસ નિમિત્તે મને હોર્ડિંગ બોર્ડ મૂકવાનું, પણ અમારે એજન્સી સાથેનો વિવાદ ચાલે છે. એજન્સી પૈસા ભરતી નથી નગરપાલિકામાં, એટલે એજન્સીને અમે કોઈ પણ પ્રકારનું બોર્ડ મૂકવા દેતા નથી અને નગરપાલિકા સીધી પરમિશન આપી શકતી નથી, કારણ કે કરારની પેલી ચાલુ હોય એટલે આ વિવાદ હતો. એટલે મેં એમને સ્પષ્ટ ઇનકાર કરેલો કે આ તમારી જે માંગણી છે અમે અત્યારે દફતરે કરીએ છીએ અને ઇનકાર કરીએ છીએ. તેમ છતાં તેઓએ નગરપાલિકાની જગ્યામાં બોર્ડ ચડાવી દીધા છે, એટલે આજે અમે ઉતારવા માટે
કેટલા બેનર લગાયા?
એ હવે જોઈશું. અહીં ત્રણ તો મેં જોયા હતા સવારથી.
અચ્છા, બીજા બેનરો માટે કેવી રીતના કાર્યવાહી છે બીજા?
જે મારી જગ્યામાં છે એ મારે ઉતારવાના છે. બીજા એમને કોઈ ખાનગી જગ્યામાં લગાવ્યા હશે તો એના માટે અમે
નહીં, બીજા બેનરો લાગતા હોય જે કઈ નક્કી હોય?
કોઈ પણ બેનર, અમે તો કોઈ પણ બેનર માટે થઈને આદેશ આપેલો છે કે નગરપાલિકામાં પૈસા ન ભરતા હોય તો ફ્રીમાં નથી આપવાનું.
તો પછી અઠવાડિયે 10-15 દિવસ આજુબાજુ?
ગમે, અમારી ચાલુ જ છે, અમે ઉતારીએ જ છીએ.
15 દિવસ એક બેનર અહીંયા છે.
15-20 બેનર એટલે નગરપાલિકાની જગ્યામાં હશે તો અમે આની સાથે એ પણ ઉતારી લઈશું. એવું નથી કે આ એકલું જ ઉતારવાનું છે.
એટલે નગરપાલિકાની જગ્યાનું કેવી રીતના નક્કી કરીને આપો છો? કરી એજન્સીવાળા જોડે પ્રશ્ન છે, જ્યાં સુધી એજન્સીવાળા જોડે પ્રશ્ન છે.
મારી જગ્યા તો મને ખબર હોય ને.
નહીં, એજન્સીવાળાનો પ્રશ્ન છે તો એજન્સીવાળા કેવી રીતના બિહેવ કરે છે?
એજન્સી વાળાની સાથે મારે શું લેવા દેવા? મારે મારી જગ્યા સાથે લેવા દેવા.
અચ્છા, ઓકે, ચલો, આ પછી બીજો પ્રશ્ન.